કપડવંજ ખાતે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ડિરેક્ટર અનંત પટેલ દ્વારા ખેડૂત ફરિયાદ નિવારણમાં ખેડૂત દ્વારા ઓનલાઈન ફરિયાદ કરવામાં આવતા ખળભળાટ મચી ગયો છે. તેમણે જિલ્લા પુરવઠા અધિકારીને કરેલી ફરિયાદમાં આક્ષેપ કર્યો છે કે કપડવંજ સરકારી ગોડાઉનમાં ટેકાના ભાવે બાજરી ખરીદતી વખતે ખેડૂતો સાથે છેતરપિંડી થઈ રહી છે. ફરિયાદ મુજબ દસથી પંદર કિલો બાજરી સેમ્પલ તરીકે લેવામાં આવે છે, જે પરત કરવામાં આવતું નથી. આ ઉપરાંત ગોડાઉન મેનેજર દીપકા પટેલ, ગોડાઉનના ઓપરેટર કર્મચારી ધ્રુવિલકા પટેલ સાથેના મજૂરો દ્વારા ગોડાઉનના મજૂરો ખેડૂતો પાસેથી રૂપિયા બસોથી પાંચસો ગેરકાયદેસર રીતે મજૂરી પેટે વસૂલે છે. આ ગંભીર આક્ષેપો બાદ જિલ્લા પુરવઠા અધિકારીએ ખેડૂતની ફરિયાદ બાદ તાત્કાલિક તટસ્થ તપાસના રિપોર્ટ કરવા આદેશ અનુસાર, જેના પગલે નાયબ પુરવઠા મામલતદાર નીતેશભાઈ ચાવડા દ્વારા કપડવંજ ખેતીવાડી ઉત્પાદન બજાર સમિતિ ખાતે રૂબરૂમાં ખેડૂત ફરિયાદ નિવારણ કેન્દ્ર ખાતે તેમજ અન્ય ખેડૂતોના નિવેદનો લેવામાં આવ્યા હતા. ખેડૂતોએ પણ ગોપાલપુરા જૂના માર્કેટયાર્ડ ખાતેના સરકારી ગોડાઉનમાં થતી છેતરપિંડી અંગે નિવેદનો નોંધાવ્યા હતા. નાયબ પુરવઠા મામલતદારે આ અંગે માહિતી આપી જણાવ્યું હતું. અહેવાલ પંકજ શર્મા, કપડવંજ.
અ, ખેડૂત પ્રશ્ન નિવારણ કેન્દ્રનો કાર્યક્રમ અમારા દ્વારા શરૂ કરવામાં આવ્યો છે અને એમાં કપડવંજ તાલુકાના અલગ અલગ ગામોના ખેડૂતો પ્રશ્નો લઈને અહીંયા ફરિયાદ કરવા આવતા હોય છે અને એ બાબતે અ, ટેકાના ભાવે જે બાજરીની ખરીદી શરૂ છે, અત્યારે ચાલુ જ છે અત્યારે, એમાં અ, ગેરરીતિ બાબતની ફરિયાદો ખેડૂતો દ્વારા જિલ્લા પુરવઠા અધિકારીને કરવામાં આવેલી. તેના અનુસંધાનમાં જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા નાયબ પુરવઠા અધિકારીને અ, તપાસ માટે આદેશ આપવામાં આવેલો, જેના ભાગરૂપે નાયબ પુરવઠા અધિકારી દ્વારા આજે અમારા આ ખેડૂત પ્રશ્ન નિવારણ કેન્દ્ર ઉપર આવ્યા હતા અને એમાં અલગ અલગ ખેડૂતોનો નિવેદન લેવામાં આવ્યા છે અને એ બાબતે ખેડૂતોએ જે એમના જોડે જે બાજરી ટેકાના ભાવે બાજરી જે આપી છે, એમાં જે જે એમના અનુભવો થયા છે એ બાબતે એમને વિગતવાર નિવેદનોમાં લખાવ્યું. આ કાર્યક્રમ ખેડૂત પ્રદર્શન હોલ, એપીએમસી મુખ્ય માર્કેટ યાર્ડ ખાતે દર સોમવારે કરવામાં આવી રહ્યો છે. મારો હોદ્દો અત્યારે હું એપીએમસી ખેતીવાડી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં ખેડૂત વિભાગમાંથી ચૂંટાયેલા સદસ્ય તરીકેનો મારો હોદ્દો છે.
ખેતીવાડી ઉત્પન્ન બજાર
બનાવમાં એવું છે કે ગોડાઉનમાં જે ટેકાના ભાવે સરકારશ્રી દ્વારા બાજરી ખરીદવામાં આવે છે, એ બાજરી ખરીદવા માટે દરેક ખેડૂતોને વારાફરતી બોલાવવામાં આવે છે. તો જે કંઈ ખેડૂતો બાજરી આપવા માટે ગયા હતા તે પૈકીના અમુક ખેડૂતોએ આક્ષેપ કર્યો કે અમારી પાસે જે બાજરી સેમ્પલ લેવાય છે એ સેમ્પલના નામે દસથી પંદર કિલો વધારાની બાજરી લઈ લેવામાં આવે છે અને તે બાજરી સેમ્પલ તરીકે લઈ અને પરત આપવામાં આવતી નથી. તેમજ ખેડૂતોનો જે કંઈ પણ જથ્થો લઈને આવે છે તો એ એના મજૂરી પેટે ગોડાઉનના જે મજૂરો છે તેઓ દ્વારા મજૂરી પેટે અથવા અન્ય કોઈ ખર્ચ પેટે ગણી અને તેઓ પાસે બસોથી પાંચસો રૂપિયાની માંગણી કરવામાં આવે તેવી ફરિયાદ કરેલ હતી. જે બાબતે આજરોજ તમામ ખેડૂતોનો સંપર્ક કરી અને જે ખેડૂતોને બન્યું હોય એ બનાવ બાબતે પૃચ્છા કરતા ફરિયાદી કિંજલભાઈ પટેલ અને તે સિવાયના અન્ય જે ખેડૂતો છે તેઓનું આ આજરોજ નિવેદન લેવામાં આવેલ છે અને તેઓ જે કંઈ હકીકત જણાવેલ છે તે નોંધી લેવામાં આવેલ છે અને વધુ કાર્યવાહી માટે જિલ્લા પુરવઠા અધિકારીને હવે તપાસમાં આગળ આગળની કાર્યવાહી માટે તપાસનો રિપોર્ટ મોકલી આપવામાં આવશે.